પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય રમતગમત દિવસની ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી અંતર્ગત શિક્ષકો અને વિદ્યાર્થીઓએ મહાન ખેલાડી મેજર ધ્યાનચંદને ફૂલ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી અને ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા મેજર ધ્યાનચંદના જીવન અને રમતગમતને લગતી માહિતી, સારા વિચારો અને વિશેષ પ્રસ્તુતિઓ શેર કરવામાં આવી હતી. આ સાથે વિદ્યાર્થીઓએ જીવનમાં રમતગમતની ભાવના અપનાવવા માટે શપથ પણ લીધા હતા. કિરણ રાજપૂત, રમતગમત શિક્ષકના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ખોખો, વોલીબોલ, ફૂટબોલ, દોરડાકૂદ, અવરોધ દોડ, કેળા દોડ અને બલૂન બ્લાસ્ટિંગ સહિતની વિવિધ રમતગમત સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શિક્ષકોએ મેજર ધ્યાનચંદજીના જીવન, તેમના સંઘર્ષ અને સિદ્ધિઓ અંગે માહિતગાર કર્યા હતા અને બાળકોમાં ખેલ ભાવના, અનુશાસન અને તંદુરસ્ત જીવન માટે પ્રેરણા જગાડવાનો પ્રયાસ કરાયો હતો.